આજે સમગ્ર દેશ સહિત ગુજરાત રાજ્યમાં દશેરા પર્વની ઉજવણી થઈ રહી છે. આદ્યશક્તિ જગતજનની માતાજીના નોરતા પૂર્ણ થતા આજે દશેરાનો પાવન તહેવાર આનંદ સાથે ઉજવાઈ રહ્યો છે. દશેરા પર્વ સ્વાદિષ્ટ ફાફડા જલેબીનો સ્વાદ માણવાની પરંપરા હોવાથી ગુજરાતભરમાં જલેબી અને ફાફડાની ભારે માંગ જોવા મળી રહી છે. પરંતુ ભાવ આ વર્ષે આસમાને પહોંચ્યા છે. જલેબી રૂપિયા બસો થી ચારસો પ્રતિ કિલો અને ફાફડા રૂપિયા પાંચસો થી છસો પ્રતિ કિલો વેચાઈ રહ્યા છે. બીજી બાજુ દશેરા પર્વ નવા વાહનો ખરીદવાનો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. આણંદ સહિત સમગ્ર રાજ્યમાં ટુ વ્હીલર અને ફોર વ્હીલરના શોરૂમોમાં ખરીદદારોની ભીડ જોવા મળી રહી છે. સૂત્રો અનુસાર, માનનીય પ્રધાનમંત્રી દ્વારા જીએસટી ઘટાડતા વાહનોના ભાવમાં ઘટાડો થતા ખરીદીમાં વધારો નોંધાયો છે. તહેવારના આ અવસરે રાજ્યના અનેક શહેરોમાં રાવણ દહનના ભવ્ય કાર્યક્રમો પણ યોજાવાના છે. નવરાત્રિ અને દશેરાની આ આનંદમય ક્ષણોમાં સૌને હાર્દિક શુભકામનાઓ.